મિત્રો, હું છું બાબા શેખ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ વિજાપુર શહેરના જહાનુમા મસ્જિદની પાસે, જ્યાં આજે કહી શકાય કે જે ભરૂચ જિલ્લાના જે ઝઘડિયામાં જે બાવા ગોરનું જે કહી શકાય કે જે મજારે પાક છે તેમનું ઉર્સ મુબારક ઉજવાયું. 10 ને 11માં જે ઇસ્લામિક તારીખ છે રજબ મહિનાની, ત્યારે ઉજવાયું. પરંતુ અહીંયા પર એક સિલસિલો છે અને પારંપરિક રીતે તેમની ચિરાગી થાય છે, એટલા માટે ઈસુફ બાપુ જે છે આપણી સાથે, તેઓ અહીંયા એમના ઘરે તેમની દીપ પ્રાગટ્ય કરે છે અને અહીંયા એમના વસીલા લઈને લોકોનું જે કહી શકાય કે દવા પર કરે છે, જે દુઆ રૂપી હોય છે. ત્યારે યુસુફ બાપુના ઘરે આજે ઉજવણી છે હઝરત બાવા ગોર બાવાની, ત્યારે આપણે એમનાથી વાતચીત કરીને જાણીશું કે શું ઉજવણીના ભાગરૂપે શું શું કાર્યક્રમો રાખ્યા છે, શું કાર્યક્રમો રાખ્યા, શું ઉજવણીના ભાગરૂપે શું થઈ રહ્યું છે.
અમારે શું છે કે બાવાગોરનો વરસ છે આજે, સંદલ શરીફ કહીએ. એમાં શું છે કે નિયાજ નજરાનું બધું રાખીએ છીએ ઓર જે બી આવે છે અહીંયા કે ભાઈ બુખાર આવી છે, લાફોટીઓ થયું છે, જે થયું હોય અમે દુઆ કરીએ કે બાપુ મટાઈ દેજો તો આરામ થઈ જાય છે.
અને બીજું એ કહેવા માંગુ છું કે અહીંયા ઉજવણી કઈ રીતે થાય છે અને કેટલા વર્ષોથી થાય છે?
વર્ષો તો બહુ થઈ ગયા, અમારા બાપ દાદાથી હેડો આવ્યું.
બરાબર છે.
વર્ષોના વર્ષ થઈ ગયા ને અમે સીધી ધમાલ કરીએ છીએ, પ્રસાદ રાખીએ છીએ, બધું પ્રોગ્રામ કરીએ છીએ, નાના નાના બાળકને ખવડાવીએ છીએ, બધું એનું આયોજન કરીએ છીએ.
જોયું, આપણે યુસુફ બાપુથી વાતચીત કરીને જાણ્યું કે જે આજે પ્રોગ્રામ જે છે, જેને કહી શકાય કે અહીં એક અમને પારંપરિક જે નૃત્ય છે જોવાલાયક હોય છે અને ખાસ કરીને જે રીતનું જેને કહેવામાં આવે સીધી ધમાલ કહેવામાં આવે છે, જે પારંપરિક છે, જે આપણે જોઈ શકીએ છીએ કે ભારત બહાર પણ આ ચીજ જોવા મળી રહી છે, આ નૃત્ય જોવા મળી છે. ખાસ કરીને આફ્રિકન દેશોમાં આ ધમાલ જોવા મળે છે. ત્યારે આપણે એ પણ કહી શકીએ કે આ પ્રશ્ન જે છે ગુજરાતી આફ્રિકન સમાન છે. ત્યારે આ નૃત્ય જોવાનું ખાસ મારા દર્શકોને કહેવું થાય છે કે આ વિડીયો ખાસ જોજો, કેમ કે તમને ખબર પડે કે સંસ્કૃતિ શું છે અને જે કહી શકાય વલી હોય છે, જે સૂફી સંત છે આપણા ભારતમાં છે, તેમની જે કરામતો છે તેના તાદૃશ્ય આપ જઈને જોઈ શકો છો. જ્યાં ઝઘડિયા ખાતે ભરૂચ જિલ્લામાં છે, ત્યાં કહી શકાય કે ત્યાંના ન્યાયાધીશ છે આ બાવા જે છે બાવા ગોળ, ત્યાં જે સચ્ચાઈની હકીકત હોય છે અને જૂઠ હોય છે તેનું પર્દાફાશ કરી આપે. ત્યાં કાયદો અને વ્યવસ્થા હોય છે, જે પોલીસ પર તે દરગાહ પર જાય છે ત્યારે કંઈક કોયડા નહીં ઉકેલાતા, જ્યાં ચોરી નહીં પકડાતી, તે બાવા ગોળ છે, જ્યાં તેમનું મજાર મુબારક જે છે, બેડી પ્રથા હોય છે, બેડીઓ લગાવવામાં આવે છે.
બેડિયા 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 બેડી તૂટે, બેડીઓ
બીજી બાજુ સાબરકાંઠામાં પણ આ જ રીતે છે, એ બી ત્યાં બી એક સૂફી સંત છે, ત્યાં બી આ જ છે ને આપણે ઝઘડિયામાં ભરૂચ જિલ્લામાં ત્યાં પર આવી રીતે છે.
ઝઘડિયા પહાડી ઉપર.
તે દર્શક મિત્રોને તે પણ જણાવીએ કે આપ પર જાઓ ને ત્યાં તે ચમત્કારને કરામતો જોઈ શકો છો. આવી રીતે ઘણી સ્ટોરી લઈને અમે મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.